નડગધરી ગામે સાકાર વાંચન કુટીર પુસ્તકાલયનું ભવ્ય લોકાર્પણ. ખેરગામ, જિલ્લા નવસારી ખાતે સાકાર જીવન વિકાસ trust Mumbai, Parth traders Vapi, rainbow warriors group Dharampur અને ગ્રામ પંચાયત નડગધરીના સહયોગથી ભવ્ય લોકાર્પણ થયું. સૌ પ્રથમ ગામના અંબે માતાના પટાંગણથી પ્રાથમિક શાળાના વિદ્યાર્થી યુવાનોના હાથમાં ભારતનું બંધારણ, કેળવણીકારો, વૈજ્ઞાનિકો તેમજ જીવનલક્ષી પુસ્તકો હાથમાં રાખી તુરથાળીના પરંપરાગત વાજિંત્રોના તાલે બહેનો કમસેરી માતા અને બરમદેવના લોકગીતો ગાતા ગાતા ગામના વડીલો, યુવાનો, વિદ્યાર્થીઓ અને મહેમાનો મોટી સંખ્યામાં સાકાર વાંચન કુટીરના કાર્યક્રમ સ્થળે પહોંચ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત સૌ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ગામના સરપંચ શ્રી, નિવૃત્ત ટીડીઓ તેમજ ખેરગામ તાલુકા સરપંચ સંઘના પ્રમુખ મનોજ પટેલ સૌને શબ્દોથી આવકાર આપી મહેમાનોનું સ્વાગત ફૂલછોડથી કર્યું હતું. ત્યારબાદ ડો. બિપિનભાઈ પટેલે, શિક્ષણ નિરીક્ષક વલસાડ, પુસ્તકાલય સ્થાપનાનો હેતુ, પુસ્તકાલયથી વિદ્યાર્થીઓને થનાર લાભો તેમજ આજુબાજુના ગામોના વિદ્યાર્થી કે જેઓ સ્પર્ધાત્મક પરીક્ષા જીપીએસસી, યુપીએસસીની તૈયારી કરી રહ્યા છે તેમને સાકાર વાંચન કુટીરમાં આવી મહેનત કરી કારકિર્દી ઘડતર કરવા જણાવ્યું હતું. શાળા, શિક્ષણ અને વિદ્યાર્થીઓની જરૂરિયાત સત્વરે પૂર્ણ કરવા માટે તત્પર એવા સાકાર જીવન વિકાસ ટ્રસ્ટના ફાઉન્ડર હિતેનભાઈ ભૂતા સાહેબે વિડીયોના માધ્યમથી પુસ્તકાલયના નિર્માણ માટે રેઇનબો વોરિયર્સ ગ્રુપ અને નડગધરી ગામજનોને શુભેચ્છાઓ પાઠવી ખુશી વ્યક્ત કરી હતી. સદર પુસ્તકાલયને સાકાર ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓ માટે બે કબાટ, છ ટેબલ, ત્રીસ ખુરશી અને પચીસ હજારના પુસ્તકોનું દાન આપ્યું હતું. યેશા કુમારી અશોકભાઈ, જેઓ હાલ જર્મની રહે છે, તેમના તરફથી અગિયાર હજારના પુસ્તકો, નડગધરીના શિક્ષણપ્રેમી ગામજનોએ ભંડોળમાંથી પંદર હજાર ગુણવત્તાલક્ષી સંદર્ભ પુસ્તકો, મહાવીર કમ્પ્યુટર સેન્ટર ચીખલી સંચાલક શ્રી હિતેશભાઈ રમેશભાઈ પટેલ નડગધરી તરફથી કોમ્પ્યુટર પુસ્તકાલયને દાનમાં આપવામાં આવ્યું હતું. નડગધરી ગામના નોકરિયાત વર્ગ, નિવૃત્ત સરકારી કર્મચારીઓ, શિક્ષકો, ખેડૂતો અને ગામના વડીલોએ પુસ્તકાલયના વિકાસ માટે વિદ્યાર્થીઓ ભવિષ્ય નિર્માણ અર્થે સ્વૈચ્છિક ફાળો કુલ એક લાખ છ હજાર છસો અગિયાર રૂપિયા એકત્ર કરી પુસ્તકાલયમાં દાન આપી યુવાનોએ સમાજના વિકાસ માટે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
સદર સાકાર વાંચન કુટીર સ્પર્ધાત્મક પરીક્ષા લાઇબ્રેરીમાં સેટ, પીએસસી, એનએમએમએસ, જ્ઞાન સાધના, જવાહર નવોદય, તલાટી, ગ્રામ સેવક, સાય, મામલતદાર, ક્લાર્ક, જીપીએસસી, યુપીએસસી વગેરે જેવી અન્ય સ્પર્ધાત્મક પરીક્ષા માટે સાહિત્ય ઉપલબ્ધ કરાવવા આવ્યું છે, જેથી જરૂરિયાતમંદ વાચકને મદદરૂપ બની શકે. રેઇનબો ગ્રુપની વિશેષતા એ છે કે એમના દ્વારા ગામના વિકાસમાં ભાગીદાર તમામ સરપંચોનું સન્માન કરવામાં આવ્યું હતું. ગામની વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર શ્રી દિગેશભાઈ રમણભાઈ પટેલ, ગુજરાત વ્હીલચેર ક્રિકેટ એસોસિએશનના દિવ્યાંગ ક્રિકેટર વિશાલભાઈ વિનોદભાઈ પટેલ, વન સંરક્ષક વર્ગ ઋણ ત્રણ, દક્ષિણ વન વિભાગ ડાંગ આહવા, ડો. સરસ્વતી રમેશભાઈ પાડવી, ગામની પ્રથમ પીએચ ડી ડિગ્રી મેળવનાર દીકરી તેમજ રમતગમત ક્ષેત્રે નડગધરી ગામ અને ગુજરાત રાજ્યનું ગૌરવ વધારનાર દીકરી કે જેઓએ ખેલ મહાકુંભ બે હજાર સત્તર, બે હજાર ઓગણીસમાં કરાટેની રમતમાં ગુજરાત સ્ટેટ લેવલ બે વાર બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરનાર સ્નેહલ સુરેશભાઈ કેદારિયાનું સન્માન કર્યું હતું. અંતમાં તમામ દાતાઓનું સન્માન કરી કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ અતિથિ વિશેષોનું ગામના શિક્ષક શ્રી હરેશભાઈ પટેલ દ્વારા આભાર માની ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સાકાર વાંચન કુટીરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે મનોજભાઈ પટેલ, સરપંચ નડગધરી, ડો બિપિન પટેલ, શિક્ષણ નિરીક્ષક વલસાડ, વિલાસબેન ગરાસિયા, માજી સરપંચ તથા ગામના યુવાનો, આગેવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે પાર્થિવ મહેતા સાહેબ, પાર્થ ટ્રેડર્સ વાપી, રેઇનબો વોરિયર્સ ગ્રુપ ધરમપુરના કન્વીનર શંકરભાઈ પટેલ, શીતળ છાંયડો લાયબ્રેરી ધરપુરના સ્થાપક જયંતિભાઈ પટેલ, મહેશ ગરાસિયા, આરટીઓ કચેરી વલસાડ, જયેશભાઈ પલ્લવ પ્રિન્ટર ધરમપુર, બી એન જોશી સાહેબ, નિવૃત્ત આચાર્ય મોટાપોંઢા કોલેજ, શ્રી એન એન પટેલ, નાયબ બાગાયત નિયામક અધિકારી વલસાડ, એમ સી ભૂસારા સાહેબ, નિવૃત્ત જિલ્લા શિક્ષણાધિકારી શ્રી વલસાડ, સુરેશ કેદારિયા, નિવૃત્ત ડીસીએફ અધિકારી વલસાડ, શ્રી જે ડી પટેલ સાહેબ, નિવૃત્ત અધિક નિવાસી કલેક્ટર શ્રી ડાંગ, કેતન ગરાસિયા, પ્રમુખ ધ તા પ્રા શી સંઘ તથા શિક્ષક સંઘ વલસાડના અન્ય હોદ્દેદારો, ઉત્તમ ગરાસિયા, નિવૃત્ત બેંક મેનેજર, ચિત્રકૂટ એવોર્ડ વિજેતા શિક્ષક ડો. વિરેન્દ્ર ગરાસિયા, સંદીપભાઈ પટેલ, આચાર્ય શ્રી વર્ગ ઋણ બે, હનમતમાલ હાઈસ્કૂલ, વિલાસબેન ઉત્તમભાઈ ગરાસિયા, કમલેશભાઈ પટેલ, પ્રમુખ શ્રી આદિવાસી એકતા પરિષદ, રજનીકાંત પટેલ, સરપંચ મરઘમાલ, સાયન્ટિયા એજ્યુકેશન ધરમપુરના સ્થાપક કપિલભાઈ વઘાસિયા, જયશ્રીબેન ભગત, જગદીશ પટેલ, ભાવિકાબેન પટેલ, સીઆરસી કો ઓ તેમજ રેઇનબો વોરિયર્સ ગ્રુપ ધરમપુર ગ્રુપના મોટી સંખ્યામાં વોરિયર્સ હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સફળ આયોજન તથા સંચાલન ડો. બિપિન પટેલ, વર્ષાબેન પરમાર, શિક્ષક તથા રેઇનબો વોરિયર્સ ધરમપુર કો ઓ શંકર પટેલે કર્યું હતું.